તો અર્જન થઈ ગયો છે રેડી
Oh,
Porbandar જવા માટે.
you going on Porbandar?
હમ માથું ન તો લે એ ઓરાવાય ગયું માથું.
What I do?
તો કોણ કોણ જાઓ તમે?
Hmm, હું મારા
હા, પોરી
મારા જીગરી
જીગરી યાર. કઈ ઓલી ખરે બે ગાતા, ઓલી ખરે બે જાય
ઘુમરો મારો.
ઘુમરો મારવા. તો સીતારામ બધાયની, કી હે બધાય મજામાં? તો છે ને અમે વિડીયો સ્ટાર્ટ કરી દીધો પાછો.
તો મારે લેવાના રામ રામ બધાને કી બધા ડાયરો મજામાં? તો
તો આજ અર્જુન થોડોક પોરનો વિડીયો ઉતારીએ ભેરા ભેર
હા, મેળ આવીએ તો
મેળાવી છે તો નહીં, થોડોક ઉતાર લીજો. આજ તો
નહીં તો
બુલેટ લઈને જવાનું હે ને તમે?
જો દવા છાંટવાનું વાહન
હમ તે દવા સા દવા છાંટતા હોય ને આપણે પાણી વારીએ.
ફટફટી
જો અહીં દાઢી, અર્જન કમેન્ટ કરજો કે દાઢી અસર લાગે કે આ આ સિમ્પલ હાદી. એટલે સિમ્પલ હાદી કાં હાવ ક્લીન.
ક્લીન શેવ.
હા, કમેન્ટ કરજો. મને ત્યાં હે ને દાઢી નથી ગમતી. મને આ આ હોય ને તો અસર લાગે. મને દાઢી બહુ નથી ગમતી અર્જનની. હા, શું કા અહીં તમે રૂપારા લાગો દાઢી વગર. દાઢી હોય તો તે થાય કે હા એ કઈ જઈને ઘી ને ઘી થાય ના.
મને તો કઈ ફેર ન પડે.
તો અર્જન જોવે ને હાટુભાઈની વાટ.
વાત નથી તો ફોન જો લેવો, ચાર્જિંગ કરાવી જાય ને.
હમ થોડુંક ચાર્જિંગ થવા દે, મેં ચાર્જિંગ ને મુજ જરાય. થોડોક પોરનો વિડીયો શૂટ કરી લીજો, શિકંજી પીએ લીજો તમે ને તમારા હાડુભાઈ બે.
ચિકન જી
શિકંજી ઓલી ખેર નો તમે તમને ફોન કરીને કે શિકંજી પીવરાય છે. શિકંજી ભાવે હતી ને એની.
પેટ હારું બહુ સારી, સોદામાં સોચે ઉભે ઉભે.
હમ એનો એનો વિડીયો થોડોક લઈ લીજો.
નો,
કાંઈ
હું ફોન કાઢતા જ નહીં. બહારનું ટ્રાવેલિંગ કરે ને ફોન હોય જ નહીં મારા હાથમાં.
તે આપણે વ્લોગરને એ બહારનું ઉતારવાનું હોય તો
મને ભૂલાઈ જ જાય. આ બોડી વટે ને એ થાય કે બ્લોગર જ તું
વ્લોગિંગ કરવું તો આપણો હોબી
હોબી તી આવે ને બનાવી.
નથી. તમે
હું તો પેલા હે ને ફોન જ ન ગમે મને તો. પેલી વાત થઈ, હું હે ને પબજી પેલા રમ્યા રાખતો.
અને જો આ વા ઓલું ઢોળણી હતી અહીં, અને વા ઓલું પ્લગ ભરાવે ને નવી હારે ફોન જોતો ને ગેમ રમતો ને પછી ખેતરનું કામ હોય ત્યાં ફોન આ મેલે ગયો જ્યાં આવે ને પાછું ફોનમાં નવા નવા ઓલા કર્યા રાખવાનું,
જોયા રાખવાના વિડીયા.
નવું નવું જોયા રાખવાનું.
તો અર્જુનને પાણી ચાલુ હે, પોરી જવાનું હે, કઈ વાર્તા નહીં લાગે, કઈ ગાય હો બે પાસા એવે એવા કે કઈ કામ હેલાલા નહીં.
અમારે ફોન ફોન નાનું હોય ને મારો ફોન ને
કામ તમારા ફોનનું હોય
કામ હોય ને
એવું બિઝનેસ લાગે. ચાલો તો એવી હે ને થોડોક વિડીયો પોરનો ઉતારી ને હું થોડો ઘણો અહીંયા ઉતારી, રસ્તાનો ને પોરનો ને ઉતાર લેવાય થોડો ઘણો, બરોબર.
રસ્તાનો ઉતરીએ
હું તો ઉતારલા, મારે તો હું ગમે ના જા વિડીયો તો હું ચાલુ કરા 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 વિડીયો મને હું નોનસ્ટોપ વિડીયોને ઉતારતી કે આજ કાં ઉતારવું, આજ કઈ રીતે કરવું ને બધું. અટાણે જાવ વિડીયો અપલોડ કરવા મેલ્યો મેં, આજે આઠ વાગે પબ્લિશ કરવાનો હોય તો પછી વિડીયો આપણે ઉતારવો જરૂરી છે.
એ પબ્લિશિંગનું
એ અર્જન ને બધી હું તો મને તો એટલું ન ખબર પડતી, પણ એ તો મણી રહેતા ને તો આવડે, આવડતું જ.
શેડ્યુલ
હમ શેડ્યુલ્સ ઓલું પેલું.
અને ફેસબુકમાં શેડ્યુલ.
હા.
હું ફેસબુકમાં પહેલાં વેબસાઇટ ઉપર જતો ક્રોમ બ્રાઉઝરમાં, પણ એ છે ને તમારે પબ્લિશ કરવું હોય ને વિડીયો ફેસબુકમાં પહેલાં ગેલેરીમાં જવાનું, પછી ગેલેરીમાંથી આપણો જે બ્લોગ હોય બ્લોગ એમાં શેર કરવાનું, પછી યુટ્યુબ ફીડમાં ઓકે મારવાનું ને એમાં પછી આવે જાય ડિટેલ ભરી દો ને એમાં પાછું વિડીયાને ઉપર આપણે ભરીએ ને એ પછી નેક્સ્ટનું ઓપ્શન આવે ને એ પછી ટાઇટલ ભરવાનું.
હમ હમ હમ
ટૂંકમાં તમારે હેજેક ઓલું નેક્સ્ટ દબાવજો ને તોય પછી એક ટાઇટલ આવે એમાં ભરી દેવાનું. અને એમાં અમુકની કન્ટેન્ટ મોનિટાઇઝેશન ઓન હોય, અમુકની ન હોય. જો કન્ટેન્ટ મોનિટાઇઝેશન ઓન હોય ને તો જ તમારે, અને એડ્સ ઓન રીલ એ બે હોય ને તો જ તમારે ફેસબુકમાંથી ઇન્કમ આવે, ત્યાં સુધી ન આવે.
હમ
જો મારે કન્ટેન્ટ મોનિટાઇઝેશન ઓન હે, એડ્સ ઓન સ્ટાર હે, પછી સબસ્ક્રિપ્શન ઓન હે. એ તો કન્ટેન્ટ મોનિટાઇઝેશન જો આને કન્ટેન્ટ મોનિટાઇઝેશન તો હે ને મેં ફેસબુક ખોલ્યા ભેગું એમાં પાછું પ્રોફેશનલ મોડ છે ને ઓન કરવો પડે ને એમાં ઓન કર્યા પછી એમાં ક્રાઇટેરિયા આવે, એમાં ટૂલ્સમાં મોનિટાઇઝેશન ટૂલમાં એમાં પાછું ઓલું આવે, ઓલું ભરવાનું કે તમારે કેટલા કેટલા જોઈએ.
એ હમ
મેં તો દબે ભેગું આવે ગયું કન્ટેન્ટ મોનિટાઇઝેશન ને હું મીટઅપમાં ગોતો ને તો એ કે અમારે તો કે એ આવતું જ ને.
આપણા કિસ્મત હમ આપણા કિસ્મત સારા જ છે પહેલેથી જ, એટલે અમારે વાંધો નથી આવતો કે અમારે પહેલેથી હું યુટ્યુબમાં વધારે ધ્યાન દા, અર્જને ધ્યાન દે.
એ કે you are so lucky. હું ફેસબુકમાં
અર્જન સેટ સેટિંગમાં બધું અર્જન કરે, બાકી હું વિડીયો એડિટિંગ કરવાનું, થંબનેલ બનાવવાનું, અપલોડ કરવાનું ને એ બધું હું કરા.
અને યુટ્યુબમાં કેવું છે કે સો ડોલર જમા થાય ને એ પછી જ ઉપડે, પણ આ ફેસબુકમાં કેવું છે કે પૈસી ટકા ના પૈસી રૂપિયા ડોલર જમા થાય ને એ પછી ઉપડે જાય.
હમ હમ
અને ફેસબુકમાં પૈસી ડોલર કરવા એટલે બહુ અઘરી વાત.
બહુ અઘરી વાત છે. યુટ્યુબમાં જે વાંધો ન આવે, ફેસબુકમાં તો બહુ વાર લાગે.
હા,
હા, હાલો તો આન્યા નકર વિડીયો લાંબો ને લાંબો થઈ જાય, ખીચડી બની જાય.
ખીચડી બની જાય, ખીચ્યું ખીચ્યું.
હા, હાલે ને જા. ચલો તો વેલેર આવજો. ફોન કરી લ્યો તમારા હાડુભાઈને. જો આવો કંઈક વાતાવરણ જરાક બદલાવ થઈ ગયો છે. આ કોરા આ કોરા જવો મેં અંધાર્યો, આ કોરાય કે કેવું છે મેં જેવું, એટલો તો આવે તા નહીં. મેં અર્જન જવો હાલે નેહરે પડ્યો હરાણમાં જાય પોરી, પણ ફોન કરે કે નિહેર નિહર્યો. જો આ કોરાય મેં અંધાર્યો, જરાક વાતાવરણમાં થોડો ઘણો ફેર થયો, કામ થાય. મારે છે ને એવું નાવા ધોવા જાવું, નાઈ ધોવેલા લુગડા ધોયા સવારમાં, આઠ વાગે ધોવે નાખ્યા લુગડા. કામ કરે ને પરવારે છ વાગે જ ઉઠી હતી ને તે વહેલી પરવારે ગઈ. જાગતી તો હોય છ વાગ્યામાં, તો ઉઠા જરાક મોડે રહી કે કે કંઈ કામ ન હોય ને પછી રોગું કામ એવા ટાણા ઉઠવાનું જવા. મેં અંધારે ગો ખેડૂતને પાણી વારે તે થોડો ઘણો ફેર પડી જાય, પાણી ન વારવું પડે ને મેં આવી જાય તો. ને રૂમમાં હંજવારીને બધું વાર નાખ્યું ને એક નાવા ધોવાનું છે તો એ થઈ જાય. રૂમ જોવો બધો ક્લીન કરી નાખ્યો આખું. જોવા ટાંગવાનું લુગડા ટાંગવાનું નાખી દીધું, શિયાળો પીનું નાખી દીધું, આવે ને જોવા આવ્યું તો છે ને લુગડા ટીંગાઈ જાય. મારા ખીલી ખૂટતી ને તેટલી હે ને ઓલું થાય અમારે તો હે ને એક દી પોતાને કર્યા કાલે બધું ને રૂમ બધો એલો કર્યો તો એ આપણે ગમે એટલું કરીએ ને કંઈક પણ મિસ્ટેક કરે જાય.
આ જો અર્જુન કટકા ખાતો હતો, ઓલું નાખે ને પાવડર આવે ને કટકાનો ઈ. જો વાં ભીગો, જો ઈ ભ જો હું ઝૂમ કરીને દેખાડા. કંઈક કરતો લાગે, કામ કરતો હોય. એને હાડુભાઈ બે જવાના છે ને, તે મોટરસાઇકલ એનું લઈને જવાના હે, એટલે પોતી ત્યાં હાલે ને ભોગે ગયો હખનું તો થતું તે ડેલામાં કંઈક કરે. આ તો કોઈ ઘેર હે નહીં, બધા આડા આવરા આડા આવરા છે. એ આગળ ભાગી હે લગભગ તેને હાટુભાઈ કાંક પર ભૂટકે જાય રસ્તામાં, <laughs> બાય બાય તાતા કરે. તો હાલો એ છે ને હું નાઈ ધોવેલા કે કામ ને જ પરવારે ગઈ. હા, નાવું ધોવું ને એ કરવું. લુગડા તમે સવાર મેં ધોવે નાખ્યા વેલા ઉઠે ને અર્જન તો ભાગે આગળ બપોર થાય ને બાર એક વાગે છે તો ભાગે છે. હું છે ને નાઈ લા. જો બધી ખુરશી જ્યાં બાર બારણા ખુલ્લા રાખા ને વાવડો રૂપારો બારી ખુલ્લી હોય એ ધૂળતા આવે તો તોય પણ હાલે. મારે તો જો આ બારણું ખુલ્લું હોય, બિલકુલ બારોબાર ખુલ્લું હોય, બધું બધું ખુલ્લા જોઈએ. અટાણે હું રાખા ગરમી થાય આ અંદર ઘરમાં ને ઘરમાં, પછી મૂંઝ વરે મળી ત્યાં રૂમમાં રહેવું ન ગમે, એકલું એકલું. પછી નીકળે જાય બારોબાર. કાલે નીકળે ગઈ હતી બારોબાર દોઢ અઢી વાગ્યાની, એ વાત બારોબાર ને બારોબાર. એ વાતાવરણ બદલું કામ થાય, મેં આવે કે ન આવે. એવું લાઇટ તા હે, વાંધો નથી. ફોન મારો ચાર્જિંગમાં પડ્યો, એમાં ચાર્જિંગ નથી, આમાં વિડીયો અપલોડ થાય, પછી પાછો વિડીયો એડિટિંગનું કામકાજ કરી. તો જો એ હું નાઈને ભાગે કીક વાગ્યા વાગવામાં તો કેટલા વાગ્યા હોય ફોનમાં જોવા તો ખબર. અર્જન સાડા અગિયાર વાગે નીકળ્યો તો એકમાં પંદરની વાર છે. જો નાઈ ધો ધોવે લીધું ને આજ વાડી કોઈ છે નહીં, કોઈ આજ છે નહીં. જો ભીં બાંધી જોતી આવા જરાક કે ભીં તોડાવી તા ને ને. જો આ ટવાલે બધા આગળ હુકવે લીધા, આગળ નાઈ લુગણા ધોવે નાખ્યા ને ભીં જો બાંધી હટાણે તા પાડી આ બેઠી. હું કઈ એકદમ જોવેલા ના તો પછી ઉપાધિની બાંધી કે નહીં કોઈ ઘેર હે ને મારે ફૂઈ ઘેર ને નકર તો એ ધ્યાન રાખે. એ આજ ગા સેલણમાં તમે આગળના વિડીયામાં જોયું છે કે એ ગા. તો અમે બીજો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો અટાણેથી.
અર્જન પૂરી ગયો. હવે એકલું એકલું લાગે, કોઈ ઘેર ન હોય ને એટલી કોક હોય તો બોલવા થાય, બોલે ચાલે. અર્જન હોય તો જરાક એમાં ધડ કૂટતા હોય બે, એ આજ છે નહીં એટલે જરાક ગમે નહીં. બીજું તો કામ. આખો રૂમમાં બધા આટો માર લીધો એટલે જોવેલે જોવેલા. બપોર વિચાર હે બધા કોઈ ઘેર ન હોય તો ભીહુંનું ધ્યાન રાખવું પડે. એ કોઈ આમાં આડા ઘુમરો મારવો જોઈએ, કોઈ આવ્યું નથી ને એ ધ્યાન દેવું પડે. કોઈ ન હોય એટલે ધ્યાન દેવું પડે, ન કરતા ઉપાધિ ન હોય, ન કરતા અમારે ફૂઈ હોય ને તો ધ્યાન રાખે બધું. જો ખેતરુમાં મેં જેવું હતું પણ મેં તો આવ્યો નહીં કંઈ, મેનું તો કંઈ પેલું હે નહીં. આજ કોઈ ઘેર ને ગમતું એને તો એકલા એકલી લાગે એમ થાય કે અર્જન આગળ ભાગે તો આવી છે. માથું તને જ ધોયું મેં આજ, માથું એક દી ધોયું હતું. કાયમ કાયમ માથું ન ધોવા, કારક કારક વારે ધોવા નાખે, કારક કારક વારે ન ધોવા. આમાં એવું બધું છે. તો હે ને મને લાગે ભૂખ, તમે કહો થોડોક સા બનાવેલા, સા બનાવેલા ને તો પછી ખાઈ લા. ભૂકીને ડબલું ચારો ખોલીને ભૂકી નાખેલા. પાણી રીએ તો થાય પડી જાય લગભગ તો. સા ને થોડુંક ખાઈ લે ને તો ભૂખ મરી જાય. સાત રોટલી ખાવા મરજી થાય. જો આમાં કીડીયું સડે ગયું હતું એટલે હજી કીડીયું એવું થયું ના કે વાત પૂછો. થોડુંક કટક બટક કરીએ તો વાંધો ના આવે. અત્યારે વાગ્યો હોય જવો કેટલા વાગ્યા? એક વાગ્યો ફીટ ને જવો તારીખ આજે એકવીસ તારીખ છે. તો એ વાત તેલમાં તર નાખા પૂરી કે કા રોટલી આ પૂરી કા હાલો ને ઠીક કરી હોય હાલો બનાવે દેખાણા. સા જવો ચોખા દૂધનો મૂકી દીધો, પીવાની મજા આવી છે એકદમ. શા ને રોટલી થઈ ગયા રેડી. ગરમ ગરમ સા હે, રોટલી માખે લીધી બે ને એવું ખાઈ લા. હું ભૂખ લાગી ફૂલ મણે ખાધું તો ખરી, તો પાસે વાર ભૂખ લાગી. કાલે પાસે સા રોટલી મન થયું ને, કાલે મન થયું હતું, કાલે બપોરે રોટલીયું થઈ ગયું થયું, ખવાઈ ગયું થયું. આજ છે તમે કાલે ખાઈ લા. હાલો બધા સા રોટલી ખાવા. મારું ઠેકાણું ન, હું ગમે ત્યારે ખાઈ લા, ગમે એ ખાઈ લા, ભૂખ લાગવી જોઈએ. તો અર્જન ને ના તમે કહો હાલો આજ ખાઈ લા. અર્જન હોય તો ખાવા દે, એવું નથી કે નથી ખાવા દેતો. એકલી એના કરે એ હોય ને તો જરાક ટેકો આવી જાય, એ ખાવા લાગે ફેરો. હાલો તો એવું મને ખાઈ લા.
કેમ દબાણું?
તાપમાં ચડી ગઈ.
ના, ફાઇનલી હું મારા હાટુભાઈ પીછેથી બુલેટ ને દીકરેગા. હાટુભાઈ ધેરું વાગીએ ને કે ફોન પડે જાય મારો હવાનો. ચાલ, બુલેટ ને એક ફાયદો હો હાંકવાનો. વાહ. સુદામા ચોકમાં ચિકન પીએ એવી રીતના આની જપણ. હા, આ ઊભું રાખશે અને ચિકન પીએ લઈએ. ટક મોરિયન જ્યુસ. રાણીબાગમાં થોડીક વાર પોરો ખાઈ દઈએ ને.